અહીં જે લક્ષ્મીની વાત છે, યાદ રાખજો, લક્ષ્મી નારાયણની જ છે, નારાયણને જ મળવાની છે. તમે ગમે તેટલા આડાઅવળું કરશો, લક્ષ્મી નારાયણની જ છે, નારાયણને જ દેવાની છે. લક્ષ્મીની ત્રણ રીત હોય. આપણે ત્યાં ત્રણ લક્ષ્મી કીધી છે. આપણે ત્યાં દીકરી જન્મે ને એટલે કોઈ ફોનમાં કહે અમારે ત્યાં લક્ષ્મીજી પધાર્યા. દીકરીનો જન્મ થાય તો દીકરી પણ લક્ષ્મી છે. ઘરમાં વહુ આવે ને એ લક્ષ્મી છે, ગૃહલક્ષ્મી. એટલે કંકુ પગલા કરી આવડે, પગલા લક્ષ્મીના હોય ને એટલે આપણે કંકુ પગલાનો રિવાજ છે. એ આવનારી દીકરી નથી આવતી, અમારા ઘરે લક્ષ્મી આવે. અને માં છે ને એની લક્ષ્મી કીધું છે, લક્ષ્મી માં, લક્ષ્મી માં. પણ ત્રણ રીતમાંથી સૌથી શ્રેષ્ઠ લક્ષ્મી કઈ ખબર છે? જ્યારે લક્ષ્મીને તમે દીકરી બનાવો ને એ સૌથી વધારે શ્રેષ્ઠ, ઉત્તમમાં ઉત્તમ છે. પત્ની અને માં છે જ, પણ યાદ રાખજો, લક્ષ્મીપતિ તો નારાયણ જ છે. આપણે લક્ષ્મીપતિ બનવાના નથી, કારણ કે લક્ષ્મીપતિ કેવલમ નારાયણ છે. લક્ષ્મીના પતિ તો કેવલ નારાયણ જ છે, નારાયણ જ છે, નારાયણ જ રહેવાના. આપણે પૈસા હોય, લક્ષ્મીપતિ નારાયણ હોય. માં છે લક્ષ્મી, તો માને ઓર્ડર થોડો કરાય, હાલ પાણી ભલે ને ઓલું કર લે આમ ન કરાય. એમ લક્ષ્મીથી કઈ આમ કરી નાખવા એમ માં ઓર્ડર ન કરાય. એટલે લક્ષ્મી માં ઈ ગણી, પણ પૂજા કરી શકાય. પણ એક જ એવો રસ્તો છે, લક્ષ્મીને દીકરી બનાવવાની હોય. કેમ દીકરી બનાવવાની? જો તમે લક્ષ્મીને દીકરી બનાવશો તો એને લેવા તમારા ઘરે સાક્ષાત નારાયણ આવે, સાક્ષાત લક્ષ્મીનો સ્વીકાર કરવા નારાયણ આવશે. હમારી જો લક્ષ્મી હે એ આપણી દીકરી, અને એને લેવા માટે નારાયણ આવે. આ લક્ષ્મીનો સદુપયોગ કરવો જોઈએ, નકર નાસ્તો છે છે અને છે જ. મને એ તો બતાવો કે ત્રણ પેઢી કોઈ સુખી રહ્યું હોય એવું તમારા પાસે લિસ્ટ હોય તો કયો. અત્યારે મોરબીમાં ભલે ઘડિયાળું બને, પણ ઘડિયાળ કેમ બને એવું શીખડાવનાર પીઠવા ક્લોક, આખા જગતને શીખડાવનાર ઘડિયાળ કેમ બને એના મૂળમાં જેને મોટી મોટી ફેક્ટરી મોરબીમાં નાખી છે ને, બહુ મોટી મોટી ફેક્ટરી જે એક એક મિનિટમાં એક એક ઘડિયાળ બનાવે છે ને, એ અહીંયા પાટી આવીને શીખતા કે ઘડિયાળ કેમ બને મારા ભલા, ઈ ઈ આવીને અહીંયા શીખતા એ પીઠવા ક્લોક.
ત્રણ પેઢી હજી લગી કોઈ સુખી રહ્યું નથી અને સુખી થવાનું નથી. તમે કોઈ લિસ્ટ હોય તો મને દેખાડો કે ત્રીજી પેઢી લગી આમ નામ અકબંધ એની રીએ ન જ રીએ, કારણ કે લક્ષ્મીનો નાશ છે છે છે. એટલે હું એમ કહું કે લક્ષ્મી પીળું પીતાંબર ધારણ કરીને આવે ને ત્યારે દઈ દેવું. લક્ષ્મીજી જ્યારે એ પીળું પીતાંબર ધારણ કરીને મુરલી બગાડતો આવે ને ત્યારે દઈ દેવું, નકર પછી એ રૂપ બદલીને આવે ને એ દેશો તો દુઃખ લાગશે. દેવાનું તો ત્યારે છે પણ દુઃખ લાગશે. જો લક્ષ્મી તમે ભગવાનના કર્મમાં વાપરો, ધર્મમાં વાપરો, તમારા કામમાં વાપરો, તમારા કુટુંબમાં વાપરો, બેનું દીકરીઓમાં વાપરો, આ બધી લક્ષ્મી પીળું પીતાંબર ધારીને જાય છે. બેનું દીકરીઓને દઈ, ભાણેજને દઈ, આ જેટલું દઈએ એ બધું સમાજનું કલ્યાણ કર્યું, જ્ઞાતિમાં દઈએ, ગાયોને માટે દઈએ, આ બધું પીળું પીતાંબરના ચરણમાં જાય છે. જેને પીળું પીતાંબર ધારણ કર્યું એના ચરણમાં જાય. અને આવું નહીં કરીએ, આવું જો કદાચ નહીં કરો તો ખાને મેં ખાને દસ લક્ષ્મી છુપાવું કાં, ન ખાવું ન ખવડાવું ન પીવું ન પીવડાવું, ખાલી નકરી અગરબત્તી કરી રાખશો તો યાદ રાખજો ઈ સ્વરૂપ બદલીને આવીને લઈ જાહે. તમે દેશો તો પ્રેમથી છે, નકર ઈ જેમ રૂક્ષ્મણી હરણ કર્યું ને લક્ષ્મીનું, એવી રીતે કાંડું પકડીને લઈ જશે. અને જો પીળું પીતાંબર ધારણ ને તમે નહીં આપો તો યાદ રાખજો, કાળા કોટવાળા, ધોળા કોટવાળા, ખાખી કોટવાળા આવીને બનીને લઈ જાય, પણ જવાનું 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 નિશ્ચિત છે. લક્ષ્મી જવાની જવાની જવાની.